Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો શ્રાવણનો પહેલો સોમવાર છે આજે, તો શ્રાવણ સોમવારની હાર્દિક શુભકામના બધાને. અને આજે બધાનું લગભગ બધાનું વ્રત હશે, કેમ કે શ્રાવણ મહિનો ના રહે ને, પણ સોમવાર તો શ્રાવણ મહિનામાં સ્પેશિયલ રહે જ. બધા નાના નાના છોકરાઓ છોકરીઓ પણ રહેતા હોય. તો જુઓ, કાલે મેં થોડીક મહેંદી મૂકી હતી હાથમાં, આગળ ના કરી, પાછળ થોડીક કરી હતી, તો એ છે. અને અત્યારે સાંજ થઈ ગઈ છે, વાગી ગયા છે, જુઓ 7 વાગવા આવી ગયા છે, 7માં 1-2 મિનિટની જ વાર છે. અને આપણે જાય છે શંકર ભગવાનના દર્શન કરવા માટે, કેમ કે આજે બધામાં સોમવાર સ્પેશિયલ દર્શન એક તો હોય અને સોમવાર છે તો આપણે જેટલા થશે એટલા મહાદેવના દર્શન કરવા જઈશું. તો એ છે. તો ચાલો આપણે જઈએ છે. અને સાથે હું ગઈ હતી હેમાંગીના ઘરે ગોયણી જમવા માટે, તો ત્યાંથી શું આવ્યું નહીં તમને બતાવું. ચાલો, તો આ જો આટલું બધું આવ્યું છે. સૌથી પહેલાં આ બાજો છે, જે ખૂબ જ સરસ મજાનો છે, નાનકડો, આપણે પૂજામાં યુઝ કરી શકીએ. તો એક આ બાજો છે અને આ થોડીક કટલેરી છે, જેમાં દાંતિયું, લિપસ્ટિક, ચાંદલા, પાવડર, રબર અને બંગડી. અને સાથે છે એક આ ડ્રેસ મટીરિયલ છે, તો આપણે આને સીવડાવી લઈશું તો કામ આવે પહેરવા માટે. તો બ્લુ કલરની ચોણી છે ને વ્હાઈટ કલરનો કુર્તો ને બ્લુ ને પિંક કલરની ઊંધડી. આ જોવો, સાયકલ લાવું ને આ લાવું ને રેડી થઈને બેઠા છે આપણે જવા માટે ને સાયકલ કાઢે છે. તો આટલું આવ્યું છે માંગીના ઘરેથી આપણે ગોયણીમાં. હવે પાછું પેક કરીને મૂકી દઈએ. બપોરે શું બનાવ્યું હતું જમવાનું બતાવી દઉં. તો જુઓ, એક તો આ બનાવી આપણે મીઠી સેવ અને સાથે ભાત, દાળ ના કરી હતી આજે આપણે, ને વટાણા બટેટાનું શાક કર્યું હતું ને સંભારો ને રોટલી. તો આ તો આપણું જમવાનું હતું બપોરનું. આપણે સૌથી પહેલાં પહોંચી ગયા છે દુધેશ્વર મહાદેવના મંદિરે, જે વાઘેશ્વર બ્રોડમાં આવેલું છે. તો ચાલો બધા દર્શન કરી લઈએ. જો કેવું સરસ મજાનું શણગારેલું છે ફ્લાવરથી. ચાલો મહાદેવના દર્શન કરીએ. તો દુધેશ્વર મહાદેવના મંદિરેથી આપણે સીધા આવી ગયા છે ભૂતનાથ મહાદેવના મંદિરે. અને જુઓ, અત્યારથી જ પબ્લિક છે, તો ચાલો અંદર જઈને દર્શન કરીએ. ભૂતનાથ મહાદેવનું મંદિર પણ સરસ મજાની લાઇટિંગથી શણગારેલું છે. અંદર જઈએ, દર્શન કરીએ.
સરસ મજાના મહાદેવના દર્શન થઈ ગયા છે. ભૂતનાથ મહાદેવના મંદિરે કેદારનાથના દર્શન આપણે કરવા મળ્યા છે, તો બહુ મજા આવી. અને તીર્થાને પ્રસાદ પણ મળી ગયો. તીર્થા, શું છે પ્રસાદમાં? ચેવડો છે ને ચોકલેટ છે. ચોકલેટ પર્સમાં એને મૂકી દીધી. અત્યારે આપણે ગોપનાથ મહાદેવના મંદિરે આવ્યા હતા અને અહીંયા પણ એટલો મસ્ત શૃંગાર હતો, ફળનો હતો આખો શૃંગાર, ફળથી જ મહાદેવને શણગારવામાં આવ્યા હતા. મસ્ત દર્શન હતા. આપણે આવી ગયા છે કેદારેશ્વર મહાદેવના મંદિરે ને જો અહીંયા આરતી થાય છે, તો આપણે ચાલો આરતીના પણ દર્શન કરીશું. અહીંયા અલગથી જો અમરનાથના દર્શન કરેલા છે, તો ચાલો આપણે જઈએ. ઓ, ઠંડુ ઠંડુ પાણી, બરફ અહીં નીચે તો નથી પણ ઠંડુ પાણી એકદમ છે. હવે આપણે પહોંચી ગયા છીએ જડેશ્વર મહાદેવના મંદિરે. ચાલો અંદર જઈએ અને દર્શન કરીએ. આજ સોમવાર છે ને એટલે બધામાં ટ્રાફિક ટ્રાફિક છે. હા.
તો હવે આપણે પહોંચી ગયા છે ઓમકારેશ્વર મહાદેવના મંદિરે. હમણાં આપણે જડેશ્વર મહાદેવના દર્શન કર્યા. હવે આપણે
આખી બાર જ્યોતિર્લિંગ બધી.
એમ છે, તને ખબર છે? તો ચાલો અંદર જઈએ. હાલો, તો હવે અહીંયા અલગથી એક 12 જ્યોતિર્લિંગના દર્શન છે, તે આપણે કરીએ.
કીધું તો મેં. બહુ કહેતી હતી કે ના નથી.
તો આપણે સરસ મજાના દર્શન થઈ ગયા છે 12 જ્યોતિર્લિંગના એક જ જગ્યાએ, અને બાકી અલગ અલગ આપણે દર્શન કર્યા તો બહુ મજા આવી ગયા છે.